જો માઇન્ડ માઇન્ડ લોકેશન ગોત્યું છે જો.
આ ગરમ કેટલી
ઓલા ને હેડા પડી ગયા.
આવડ આવી ગયા, આવડ આવી ગયા.
ટાઈમ તો છે. ચા પીવી ભાઈ, ચા ટાઈમ ના હોય.
પ્રસાદી લઈ પડે ને ખરું. તો કેમ છો ગાઈસ, મજામાં? હમણાંથી આપણા વિડીયો આવતા નહોતા ઘણા સમયથી, પણ હવે થોડોક થોડોક ટ્રાય મારી છે આપણે, એટલે હળવું હળવું આપણા વિડીયો આવશે. તો આજનો વિડીયો અમારે જવાનું છે મેગી બનાવવા બહાર, તો એનો છે. હાલો તમે આવીને મળીએ તમને. ભાગવતની મોટા મોટી દુકાનમાંથી મેગી લઈએ છીએ.
રામના તમારી રામના દુકાન જોઈ લ્યો બાપુની.
રામનાથ જોઈ લો,
પેલો મેગી લેવાની છે આઠ કરોડની.
આપણે જોની ઓલો લઈને આવે એટલી વાર. પેન્સિલ ને જોતી ભાઈ એની હારે ફ્રી વાળી.
પેન્સિલ ફ્રી આવે આપણે છોકરાને.
તો મેગી તો આવી જશે હવે, એની હારે પેન્સિલ ફ્રી આવી છે. લઈ તો
પેન્સિલ ફ્રી આવી. પેલા આપણે ના વિદ્યાર્થી વિદ્યાર્થીને વેચતા જાવ.
આ છોકરાને આપ દેવું કોકને, આપણે તો શું કરવું. હાલો રેડી.
હાલો,
એટલે બધું આવી ગયું કે બધાય તો મને ડીશું લેવાની હતી, લેવા ગઈ ડીશું આવી ગઈ,
પેન્સિલ ક્યાં ને? હા, આવો ડીશો આવી ગઈ, ડીશો આવી ગઈ છે.
મેગી આવી ગઈ.
મેગી આવી.
હાલો બે હાલો આવી ગઈ.
હાલો
મિત્રો તો ફાઇનલ આપણી મેગી બનવા માંડી છે હવે. બધા જો માઇન્ડ માઇન્ડ લોકેશન ગોત્યું છે જો. ફાઇનલી હાલો મેગી બની ગઈ છે અમારી. જો
ગાઈસ, મને તો આહુડ આવી જાય. હા, મેગી એટલી ઊની છે.
ફાટી રહ્યો.
આ ગરમ કેટલી
ઓલા ને હેડા પડી ગયા.
આવડ આવી ગયા, આવડ આવી ગયા.
આપણી જા મિલકત.
ગાઈસ, તો હવે મેગી તો ખાઈ લીધી છે. હવે તમને લોકેશન બતાવું છું અહીં. તમે જોવો ખાલી લોકેશન. જો આ છે નિકોલ બંધારા, આ બંધારો અને આપણો દરિયો, અને અહીંયા આવી મને મેગી. મજા આવી ગઈ કામ.
હવ
હા, તો ઘડીક ફોટા બોટા પાડી. મિત્રો, તો અમે થોડોક રસ્તો ભટકી ગયા છે. અહીંથી બહાર નીકળવાનો રસ્તો નથી ખબર પડતી કે હવે બીજે રસ્તેથી ટ્રાય મારતા થાય એટલે. તો અહીંયા તો પાણી આવી ગયું જો.
તમે રસ્તો ભેળો તો જો ને અમને.
એટલે ભાઈ આ કોઈક આવ્યા છે તો ને હવે અહીંથી બહાર નીકળવું તો હાલો નીકળો, હાલો જલ્દી.
જો ગાય
ગાઈઝ, હું તો અટવાઈ ગયો છું આમાં. એકો વી વાળા સપલા પહેરીને હોપટ કાંટા વાગે મને તો.
તો અમે તો પાછા બસો બસો વાળા પહેરાય છે, હું તો એસી વાળા જ પહેરું ભાઈ. મિત્રો, ફાઇનલી રસ્તો તો ચડી ગયો છે. અમારી ટીમ આવે છે.
ઘટા ઉપર ઉપર
હાલો હાલો જલ્દી ચડો ચડો. એ પાણી ઉડાડતો
ના ના, એટલે આ પાણ ઓલું કરું છે, સેફટી વાળું. જાય.
લે ને લા. ફાઇનલી આવ્યો છે. એક હજી આમ છે.
ફોન ગોડી લેલો છે હો, કંઈક બોલ છે.
માથે ચડાયું છે તો હવે હાલે, હવે કાંઈ નો થાય.
પેલા સામાન લઈ લો ભાઈ.
દાદા છે એ મેન.
હવે તું આમ હાલવા માંડ, આમથી વહી આમથી તો આમથી.
હા, એ ભાઈ હલવાઈ ગયા છે અમારે.
એવા ભીના કરીને વહી આવી ની ભાઈ, હાથમાં લઈ લે સંભલા.
લબડી પડવાનો છે. આ બે ઘટાની જેમ હરી જાય.
અરે ભોલ્યા, આમ જો ઓલું તો અમે બાકું છે ને આંગળી નાખીને વહી એમ કાંઈ ન થાય.
હળો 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 હળો.
બસ લ્યો.
મિત્રો, તો અમે ઘેરે જતા હતા જમી કરવીને, તો અમારે એક જરીક ટ્રેક્ટર એક ભાઈને ફસાઈ ગયું છે, તો એની ટ્રેક્ટર જરીક કાઢવા જઈએ છીએ. ધક્કો જ મારવાનો છે આપણે, બીજું કાંઈ નથી કરવાનું. અરે
પેલા હલાવો ઘરે, પેલા હલાવો ઘરે, હલાવો પેલા ઘરે, પેલા હલાવો.
હાલો છોકરાઓ,
હવે હવે તો મિલા ઓલ પારે, હવે તો થલું કરી આગો તો મિલા મિલા આમ તો આગો તો.
અરે કાચા જીંગા હરીફો.
પેલા રાગે પડી.
હાલો હાલો.
ગાડી ટ્રેક્ટર શરૂ કરી નાખ્યું છે.
ગાઈસ, તો ઘેરે જતા વચમાં આપણે સથરા આવી ગયું છે, તો હવે ત્યાં પણ દર્શન કરતા જાય યાર.
અત્યારે આવી ગયું.
આ તો હું આમ આવી નહીં કરે, પણ આડું આવ્યું છે તો હારો દર્શન કરતો જોવાય ને એમ.
ઓગણીસો એકવીસ ની છે એટલે કેટલું બોલો છે?
ટાઈમ તો છે. ચા પીવી ભાઈ, ચા ટાઈમ ના હોય.
પ્રસાદી લેવી પડે ને ખરું. હાલો મિત્રો, તો હવે ફાઇનલી ઘેરે પહોંચી જશે, થાકી જશે બધા મેગી ખાઈ ખાઈને. બધા જો આમ આટા મારે છે, મેગી હજમ કરે છે. હવે મળશું નવા વિડીયો, મળો ત્યાં સુધી tata bye bye.
Like share ને સબસ્ક્રાઇબ, લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ઓલું હેઠેલું બટન આવે ને એને લાઈક કરી દેજો મોટા હો ને.
હાલો બાય બાય.